કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જોડીયા તાલુકાના પૂર અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. તાજેતરમાં જામનગર જિલ્લામાં અતિભારે વરસાદના પરિણામે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે જોડીયા તાલુકાના ઉંડ બે નદીના કિનારાના ગામોમાં પાણીના પ્રવાહના લીધે ખેડૂતોના ખેતરમાં નુકસાની સર્જાઈ હતી. આ પરિસ્થિતિનો તાગ મેળવવા રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે આણંદ, કુન્નડ, ભાદરા, બાદનપર, જોડિયા અને મજોઠ ગામના પૂર અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે ચર્ચા કરી હતી. કૃષિમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા પૂર સંરક્ષણાત્મક દિવાલ બનાવવાની કામગીરીથી લઈને કાયમી ધોરણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ગરકાવ ન થાય તે પ્રકારે કામગીરી કરવામાં આવશે, જેથી ખેડૂતોને ભવિષ્યમાં નુકસાન વેઠવું ન પડે. જે ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જવાની શક્યતા હોય ત્યાં લગત વિભાગના અધિકારીઓ દ્વારા પ્રેઝન્ટેશનથી ખેડૂતોને માહિતગાર કરવામાં આવશે, તેમજ ગામ દીઠ સમીક્ષા બેઠકનું નજીકના ભવિષ્યમાં આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત જમીનની માપણી, હદ નિશાની કરાવવી, કાંઠા સંરક્ષણ દિવાલનું નિર્માણ, જમીન સંપાદન કામગીરી તેમજ અસરગ્રસ્ત ખેડૂતોને સરકારના ધારાધોરણ મુજબ સહાય આપવામાં આવશે. જે ગામોમાં નુકસાન થયું છે ત્યાં સર્વેની કામગીરી હાલમાં ચાલુ છે. મંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન આજુબાજુના ગામના આગેવાનો, પદાધિકારીગણ, સરપંચશ્રીઓ, અધિકારીગણ, ખેડૂતો અને બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દામજીભાઈ વેકરિયા.
ઊંડ નદીના ડેમની હેઠવાસના ગામોમાં તાજેતરમાં અતિવૃષ્ટિ દરમિયાન જે પાણીનું પૂર આવ્યું અને પૂરના કારણે નદીના બે કાંઠાના સાઈડના ખેતરોમાં જે ધોવાણ થયું, ખેતીવાડીનું નુકસાન થયું, આ પ્રશ્ને આ હેઠવાસના ગામોના આગેવાનો સાથે, ખેડૂતો સાથે ચર્ચા કરવા અને એનો કાયમી ઉકેલ શોધી અને એ કામગીરી શરૂ થાય એના માટે યોજાયેલી આ મિટિંગમાં.